ભાઈ, તમે સ્ટોરીમાં તો જબરા રિપ્લાય આપ્યા કે આ કુર્તો ક્યાં મળશે, ક્યાં મળશે. ચાલો, ઓરિજિનલ પ્રીમિયમ કુર્તો કોને કહેવાય ને બતાવી દઉં. ભાઈ, જે લોકો બોલિવૂડ સ્ટાઇલ કુર્તા અને સુપર પ્રીમિયમ ડિઝાઇનર કુર્તા શોધી રહ્યા હતા ને, તો આ વિડીયો ફક્ત એમના માટે જ છે. તો હાલો મારા વડોદરા વાસીઓ, નવરાત્રીમાં એમક્યુબ ફેશનમાં કુર્તા લેવા માટે. અને કુર્તામાં પણ ઓફર લઈને આવ્યા છે. જો તમે કોઈ પણ ત્રણ મેન્સ કુર્તા ખરીદશો તો આ એરપોડ્સ બિલકુલ ફ્રી, ફ્રી, ફ્રી મળવાનું છે. આ નવરાત્રીમાં તમારી ગર્લફ્રેન્ડ, વાઈફ કે ફેમિલી મેમ્બર્સ ભાઈ ગરબાના ગ્રાઉન્ડમાંથી ખોવાઈ ના જાય ને, એટલે કાનમાં એરપોડ્સ લગાવીને જ ગરબા રમજો. પણ સાચવજો હો, ગરબા રમતા રમતા ચાર જણ તમને ઊભા રાખીને પૂછશે કે ભાઈ, આ કુર્તો ક્યાંથી લાયા? તો પાછા કહેજો હા તમે કે આવી પ્રીમિયમ વસ્તુ તો માત્ર એમક્યુબ ફેશનમાં જ મળશે. અને ભાઈ, જાડા લોકો બિલકુલ ટેન્શન ના લેતા, અહીંયા તમને મોટામાં મોટી સાઈઝના કુર્તા પણ મળી જવાના છે ફાઈવ એક્સેલ સુધીના. પ્રાઇસિંગની વાત કરું ને તો માત્ર આઠસો રૂપિયાથી સુપર પ્રીમિયમ કુર્તા ચાલુ થઈ જાય છે અહીંયા. અને માત્ર મેન્સ માટે જ નહીં, અહીંયા કિડ્સ માટે પણ જોરદાર કુર્તાની વેરાયટી અવેલેબલ છે. એડ્રેસની વાત કરું તો અંબાલાલ પાર્ક, એચપી પેટ્રોલ પંપની સામે, કારેલીબાગ પાણીની ટાંકીની નજીક, વડોદરા. તો પછી કુર્તા લેવા માટે પહોંચી જ જજો.